ભારતમાં એક સંત પુરુષ છે, મહાયોગી છે. મેં જીવનમાં ભાગ્યે જ જોયા હોય એવા એ એક અદ્ભુત પુરુષ છે. એ અનોખા માનવ છે. એ કોઈને શીખવતા નથી. તમે એને પ્રશ્ન પૂછો તો એ જવાબ નહીં આપે. ગુરુનું સ્થાન લેવું એ એને વધુ પડતું લાગે છે, એટલે એ સ્થાન એ લેવાના નહીં. તમે પ્રશ્ન પૂછો અને થોડા દિવસ રાહ જુઓ તો વાર્તાલાપ દરમિયાન તેઓ એ વિષયને છેડશે અને એના પર અજબ પ્રકાશ પાડશે. એક દિવસ એમણે મને કાર્યનું રહસ્ય સમજાવ્યું. સાધન અને સાધ્યને એક કરો. તમે એક કાર્ય કરતા હો ત્યારે એથી પાર કાંઈ જોવાનો વિચાર ન કરો. જે કાર્ય કરો તે ઉપાસના તરીકે, શ્રેષ્ઠ ઉપાસના તરીકે કરો અને એ સમય દરમિયાન તમારા સમગ્ર જીવનને એમાં ઓતપ્રોત રાખો. આમ પેલી કથામાં વ્યાધ અને સ્ત્રીએ પોતાના કર્તવ્ય આનંદથી અને હૃદયથી કર્યા. પરિણામે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું. એ ઉપરથી સ્પષ્ટ જોઈ શકાય છે કે જીવનની કોઈપણ સ્થિતિમાં ફળ સાથે લેપાયા વગર કર્તવ્ય સારી રીતે બજાવવામાં આવે તો આત્માની પૂર્ણતા, સાક્ષાત્કારને પામી શકાય છે.